નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સર્વાઇકલ કેન્સર અને ભારતમાં સ્ત્રીઓમાં જોવા મળતા કેન્સરનું બીજું સૌથી સામાન્ય સ્વરૂપ છે. સર્વાઇકલ કેન્સરની ગંભીરતાને ધ્યાનમાં લઈ કેન્દ્રીય નાણામંત્રીએ બજેટમાં તેના માટે રસીકરણ કાર્યક્રમની જાહેરાત કરી છે. આ અંતર્ગત દેશમાં નવથી ચૌદ વર્ષની વયની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ નિર્ણય બાદ જોખમમાં જીવતી મહિલાઓને આશા જાગી છે કે જો કે તે ચિંતાનો વિષય છે કે દેશમાં પંદર વર્ષથી વધુ ઉંમરની પચાસ કરોડથી વધુ મહિલાઓ નાના જોખમમાં છે, જ્યારે દર વર્ષે સિત્યોતેર હજાર મહિલાઓ આ બીમારીના કારણે મૃત્યુ પામે છે, એટલે કે દરરોજ લગભગ બસો ને અગિયાર મહિલાઓ મૃત્યુ પામી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO અનુસાર સર્વાઇકલ કેન્સર અને વિકસિતના કોષોમાં બનતું પેથોલોજીસ અને ગર્ભાશયના નીચલા સાંકડા છેડાને સર્વિકસ કહેવામાં આવે છે અને આ તે ભાગ છે જે ગર્ભાશયને જન્મ નહેર યોની સાથે જોડે છે. આ કેન્સરને ધીમે ધીમે વિકસે છે. જી હા મિત્રો, જો તેને સમયસર સારવાર કરવામાં ન આવે તો આ કેન્સર જીવલેણ બની શકે છે. સર્વાઇકલ કેન્સરનું મુખ્યત્વે માનવ પેપિલોમા વાયરસ એચપીવી દ્વારા થાય છે, જે સર્ક્યુલેશન ટ્રાન્સમિટેડ ચેપ છે. સેલ્યુલર સ્થાનમાં આધારે સર્વાઇકલ કેન્સરને બે નામ આપવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.